પતિબેન દિવાળી મિત્રો બધાય શાંતિથી તહેવાર કરી લીધા અને આપણો હિન્દુનો સૌથી મોટા મોટો તહેવાર દિવાળી રામ ભગવાન આપણે આવ્યા હતા એટલે આપણો એવો આશય હોય કે આપણે દિવાળી કોઈ પણ મોટા માણાની નાના માણસોની બગાડાય નહીં અને આપણે નથી બગાડી બરાબર હવે તહેવાર થઈ ગયો છે પૂરો અને વિડીયો તો કઈ જ મૂકવો હતો પણ મેં કીધું ખોટો કોઈનો તહેવાર બગાડાય નહીં આપણે બરાબર ગણેશ ગોંડલે કૌશિક વેકરિયાની શુભેચ્છા મુલાકાત કરી હવે કૌશિક ભાઈ એની ગયા હોય કે ફોટો જોયો બરોબર ફોટા જોતા એટલું લેવવા પટેલ પાટીદાર સમાજને યાદ કરાવી દો ખાસ કરીને લેવવા પટેલોને કે જયારે જયારે લેવવા પટેલ ને જરૂર પડી ને ત્યારે કોઈ બોયલા નથી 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 આ આ બોલ્યા કે હા બાકી કોઈ પણ રાજકીય પક્ષ ને શું કેવાય રાજકીય કારકિર્દી ની શરૂઆત કરવી ચૂંટણી આવે નવા પક્ષના નેતા થપાય પ્રદેશ પ્રમુખ નવા નિમાય એટલે પેલા ખોડલધામ આવે ખોડિયારમાં ધજા ચડાવવા બરોબર પણ

અને પછી અમને એવો અનહદ આનંદ થયો કે ના આપણે જે રસ્તે ચાલીએ છીએ ને એ રસ્તો બરોબર છે ઘણા બધા રાજકીય વિશ્લેષકો વિશ્લેષકો હોય ને એની પાસેથી મને જાણવા મળ્યું કે ભાઈ જયરજસિંહ જાડેજાના પરિવારને ટિકિટ મળે કે ન મળે અને કઈ રીતના હુકામ ન મળે ને હુકામ મળે આ બધાય આપણે સમીકરણો જોયા નહીં બધાય સમીકરણો આપણે છે અત્યારે બરોબર જે સમાજ માટે કામ કર્યું જે સમાજ આગળ લઈ ગયા જે સમાજના ખંભે બેહીન તમે બધા અહીંયા રાજનીતિમાં ચડી ગયા ને જો અલ્પેશ કથિયા ને પાટીદાર સમાજ ને એવું કીધું હતું કે તમારી માનું ધાવણ ધાયવા હોય તો ગોંડલમાં આવજો ઈ પરિવારના સંતાનો આઈરે આટલી મોટી બેઠક કરવી કે આટલી મોટી શુભેચ્છાઓ એની તમારે તમારા ખીચાની અંદર નાખવી પડે ને આ અમને ગળે નથી ઉતરતું કે તમને એવી તો શું જરૂર છે કે તમારે ગણેશ ગોંડલ પાસે જવું પડે કે ગણેશ ગોંડલ બધા મંત્રી બન્યા બરોબર બધા મંત્રી બન્યા ગણેશ ગોંડલ બીજા કોઈને કેમ શુભેચ્છા મુલાકાત દેવાનો ગયો ઓનલી ફોર આવ્યો કૌશિક વેકરિયા પાસે આ થોડુંક મગજની અંદર બહુ વિચારવા જેવું છે અને મેં તો વિચારી લીધું હોય એટલે એમાં કમ્પ્લીટ જ તોલર આવે પછી પિક્ચર આવે આ યાદ રાખવું એટલે કોઈના મનની અંદર એવો ફાકો હોય કે પાછા લેવા પટેલો ને પાટીદારો ભેગા મિટિંગ ચાલુ કરીને પાછો આપણે આપણો સ્તંભ ઊભો કરી લેવું પાછી આપણે આપણી રાજકીય કારકિર્દીની શરૂઆત કરશું તો તમારા બધાના મમરા હું યાદ રાખું હું મમરા ઈ બધે જમાનો વયો ગયો કારણ કે દુનિયાએ જેને ગાંડા ગણ્યા એ તો હરીને મુખે એટલે આ દુનિયાની અંદર પૈસો પરમેશ્વર હોય કે ન હોય પણ શપથ લેતી વખતે વખતે કે પદ ગ્રહણ કરતી જે તમે સંવિધાનની કસમો ખાવ છો ને આ કસમનું ઋણ તમારે બધા અદા કરવાનું છે હું અને એક વસ્તુ યાદ રાખી લેજો મિત્રો હા જેને સાચું લાગે અને સાચું ને ખોટું લાગે અને ખોટું આપણે તો સાચું બોલવાવાળા વાળા હોય સૌથી વધારે માં વધારે લેવા પાટીદાર સમાજ રહ્યો ને લેવા પાટીદાર સમાજ એ નો બધા ઉપયોગ કર્યો હું ભોળી પ્રજાતિ લેવા પાટીદાર રહ્યો નઈ પણ પાછળથી લુચી હોત પ્રજાતિ એ લેવા પાટીદાર નેતાઓમાં વાત કરું છું સામાન્ય પબ્લિક ને બચાવવાનું કાંઈ લાગે હોય નેતાઓ જેટલા ભાજપ કોંગ્રેસ અને આમ આદમી વાળા નેતાઓ છે ને એમાં લાગુ પડે હા પ્રૂફ જોતા હોય મને ફોન કરું આપણી પાસે કમ્પ્લીટ હોય તમે જો ટૂંકમાં હું બંધારણ થયું નથી કેમ ઓલા ભાઈ ને કૌભાંડમાં લઈ લીધા મનરેગામાં એમાં કેમ એફઆઈઆર થઈ હવે આમાં એફઆઈઆર થાય ને પછી મજા આવે પ્રોસેસ ચાલુ છે એટલે કેવાનો મતલબ એટલો જ છે કે આ બધું બંધ કરી દો અને તમે તમારી લાઈન ઉપર ચાલો ને તો બહુ સારું છે મૂકીએ નથી દીધું ને ભૂલીયે ના ગયા હું દોઢ વર્ષની રાહ છે ને એટલે આરામ કરીએ છીએ પછી આપણે વ્યવસ્થિત કાર્યક્રમ કરશું એટલે હું તમને સંકેત આપતો જ આવું છું કે આ બધું તમે યાદ રાખજો મારી પાસે તો બધું છે કેટલાની ડીલ થઈ ને કેટલું બાયોડીઝલમાં પ્લાન પાસ થયા ને કેટલા રૂપિયા ટોકન અપાણું ને આ બધું ખોટા કપડાં ઉતારવા ને ખોટી આબરું કાઢવી નવા વરને દી આ મને નથી ગમતું ને તમને મને શોભા નથી દેતું બરોબર અને ડોલરિયા તું એમ કેતો તો કે બન્યાની જે બન્યાને આમ કરશું તેમ કરીશું તું તારું કર અત્યારે તારી પાટલી હે ને ડગમગ ડગમગ થાય છે આ પબ્લિક ને ન ખબર હોય ચડી થઈ ગઈ ભીની સાવ પૂરું થઈ ગયું એવી ભીની થઈ ગઈ છે કારણ કે બાપુને ખબર પડી ગઈ કે આ ઢોલરિયા આપણે કાર્યક્રમ આપણો કર્મકાંડ કર કહો રાજનીતિનો એ ઢોલરિયા પૂરો કર્યો હવે ઢોલરિયા ભાઈ ગયા એ કુંવરજીભાઈ બાવળિયા પાસે ક્યાંક તો જવું ને કોક કોક તો શરણાગતી સ્વીકારી હા કોઈ પૂરું થઈ ગયું એટલે તો આયેગી જો ભાજપ ટિકિટ આપશે તો ઓર મજા આવશે બાકી ભાજપ ટિકિટ કાપી નાખશે તો ભાજપ ને ફાયદો છે ને ગોંડલની પ્રજાને વ્યવસ્થિત રીતે ફાયદો જ છે આમાં કોઈ પાછી પાની છે જ નહીં એટલે